કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી શબ્દો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ ચોત્રીસ. H E A L T H Y healthy એટલે તંદુરસ્ત. R E G U L A R regular એટલે નિયમિત. P U N C T U A L punctual એટલે વખતસર. To work very hard ખૂબ મહેનત કરવી. To care for ની સંભાળ લેવી. W E double L B E I N G well-being એટલે હિત. S T U D I E S studies એટલે અભ્યાસ. Is fond of reading વાંચનનો શોખ. K I N D L O V I N G kind અને loving માયાળુ અને પ્રેમાળ. H E L P F U L helpful એટલે મદદરૂપ. C H double E R F U L cheerful એટલે આનંદી ખુશ્મીજાજ. ટુ બી પ્રાઉડ ઓફ ને માટે ગર્વ હોવો. N double E D S needs એટલે જરૂરિયાતો. T O C double O K to cook એટલે રસોઈ કરવી. neat and tidy સ્વચ્છ અને વ્યવસ્થિત. M A R K E T market એટલે બજાર. ફ્રેશ વેજીટેબલ્સ એટલે તાજા શાકભાજી. G R O C E R I E S groceries એટલે અનાજ વગેરે કરિયાણું.